રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરીને અભિનંદન અને જય માતાજી. તો અત્યારે જો વાગી ગયા 5 અને આપણી મુલાકાતે ઘણા દૂરથી મહેમાન આવ્યા છે અને વ્લોગ બનાવવાનું પણ હવે શરૂઆત કર્યું છે, કેમ કે થોડીક તબિયત બગડી ગઈ હતી એટલે વ્લોગમાં થોડું કેવરાવે બોલવામાં. તો વિડીયો જોતા રહેજો, કયા ગામથી આવ્યો એ પણ તમને વિડીયોમાં બતાવી દઈ. જય માતાજી. માનસીબેન, કોણ આવ્યું? મહેમાન આવ્યા છે? હા, તો રામ રામ, જય માતાજી. રામ રામ, જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
હા,
અને અશ્વિનભાઈને સપોર્ટ કરજો કે અમે આ પાળદરા ઓલા ચાલી આવ્યા હતા દાદા હુરાપુરાએ, તે અશ્વિનભાઈનું ઘર ગોઈતું મળી ગયું, જોયું ઇન્ટરનેટમાં આવે ને વિડીયો, એટલે એમ કે મુલાકાત લેતા જ કીધું આવ્યા હોય તો.
હા હા હા. શું નવું બાઇક લીધું?
હા,
મહેમાન તો જાજા છે. તો બાયરે પણ આપણે કમાડ છે ડેલી, અહીંયા કણે બોર્ડ માર્યું છે અશ્વિનભાઈ બ્લોગ અને મહાકાળી માની કૃપા, એટલે ઘર જડી ગયું. કેમ કે વાંચતા વાંચતા આવ્યા ને પૂછ્યું કે અશ્વિનભાઈનું ઘર ક્યાં વિડીયો વાળા, એટલે જડી ગયું ઘર. તો આપણા સબસ્ક્રાઈબર છે. અને કયું ગામ તમારું?
ભોજપરા.
ભોજપરાથી આપણા સબસ્ક્રાઈબર આવી ગયા અને જો મહેંદી મેકવા માટે આવી ગયા છે, લગન ગાળો છે એટલે. ક્યાં મોટરસાઇકલનું નામ શું કહેવાય?
MT 15.
15. તો આપણે લગ્નની ફરમાઈશ, કોઈ દુકાનની એડવેટ, ડીજેની એડવેટ, કોઈ શેરવાનીની એડવેટ, કેમેરામેનની એડવેટ બધી કરી છે. તો આ ભાઈ ઇન્સ્ટાગ્રામમાં પણ આપણી ચેનલ જોઈ હતી ઇન્સ્ટાગ્રામ, એટલે એ પણ ફરમાઈશ દેવા જ માટે આવ્યા છે.
ચેનલ, હા ચેનલ જોઈ હતી.
તો કે લાવો અશ્વિનભાઈના ઘરે રૂબરૂ જઈ આવી. આવું મોટરસાઇકલ નવું લાવ્યા તો હલો પાછળનો કેમેરો કરીને તમને પણ બતાવી દઉં. મોટરસાઇકલનું નામ શું કહેવાય એમને?
MT 15.
વાહ, કેટલામાં આવે?
2.20માં આવે, હપ્તે રોકડે લ્યો તો ને હપ્તે લ્યો તો 2.5માં.
હા, જો આપણા ઘરે આવ્યા હતા કે આપણે મારુતિ લઈને આવે, પણ આ અંદર બાઇક નવું લીધું એટલે આપણી મુલાકાતે આવ્યા. સારું હો. હા, આમાં તો વરાજો આગળ નીચો રહે ને વહુ રહે ઊંચી રહે એવી સીટ એવું હે સીટ.
હા, એવું જ થાય. હા, એવું જ થાય.
જમ્પર એક જ આવે.
હા,
અમે તો આને કેટીએમ કહી કે આને શું કહેવાય?
MT 15.
MT 50. કેવી એવરેજ કેવી આપે?
એ કરતા એવરેજ કેવી આવે કી અહીંયા આવીને.
એવરેજ સારી આપે નહીં? વિપુલભાઈ તમારા ભાઈબંધ છે?
હા
મને તો આજ પહેલી વાર જોયો, વિડીયોમાં જોયા છે.
હા, વિડીયોમાં જોયા પણ એમ નહીં જોયા ને. મેં કીધું આપણો ભાઈબંધના ભાઈ જ છે વિડીયો બનાવે, મેં કીધું મુલાકાત લેતા જાય અહીંથી આવ્યા હોય તો.
હા હા, મુલાકાત. વાહ, આ બધું કમ્પ્લીટ થઈને જ આવે કલર બલર.
હા, એવો જ આવે. અવાજ સાંભળવો એ?
સંભળાવો, ભાગ છે નહીં ને?
ના ના,
કેમ? વાહ, બોરણ બોરણ, વાહ, મસ્ત નું હો. લાઈટ આવડી જ આવે.
હમ.
આ તો નનકી લાઈટ ન પડે કે રાતનું અંજવાળું વધારે પડે?
આ ડબલ એને ફૂલ ધીમી.
એમ સારું કેવાય, વજન વાળું એવું
હોય જ ને વજન વાળું તો.
આ તો ઓલું રોબોટ જેવું લાગે છે ભાઈ.
હમ.
સિંહ જેવું છે. ટાંકી ઘણી મોટી ફૂલ ભરેલી છે.
હોય ને. ફૂલ નહીં, ખાલી છે અડધી થોડીક.
<laughs> એવું?
હાઈકું તો હોય ને, ખાલી જ રાખવી પડે થોડીક.
હા.